વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને જણાવી દઈએ કે જો તમે લાઈવ પ્રીમિયર વિડીયો જોતા હો તો ચેટના માધ્યમથી અને જો પાછળથી વિડીયો જોતા હો તો કોમેન્ટ સેક્શનના માધ્યમથી પ્રશ્નોના જવાબો સાથે સાથે આપી શકો છો. પ્રથમ પ્રશ્ન જોઈએ તો વિપિન શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? વિપિન શબ્દનો સમાનાર્થી તો એ થશે જંગલ, ઓપ્શન ડી. નેક્સ્ટ, નીચેનામાંથી કયો એ વિરુદ્ધાર્થી શબ્દો સાચા છે? એટલે કે કઈ એવી જોડ છે કે જે વિરુદ્ધાર્થી શબ્દોની હોય? તો જવાબ આવશે ઓપ્શન સી, આસુરી દૈવી. નેક્સ્ટ, મધુક્રાંતિ પોર્ટલ એ કોના દ્વારા શરૂ કરવામાં આવેલું છે? તો કોના દ્વારા? તો જવાબ આવશે ઓપ્શન ડી, નેશનલ મધમાખી બોર્ડ દ્વારા. Next, Centre for Science and Environment નામની સંસ્થા કયા પર્યાવરણીય વૈજ્ઞાનિકે સ્થાપી હતી? તો ક્યાં? તો જવાબ આવશે ઓપ્શન બી, અનિલ કુમાર અગ્રવાલ. આગળનો પ્રશ્ન, સોનપુર પશુ મેળો એ કયા રાજ્યમાં આયોજિત થાય છે? તો કયા રાજ્યમાં? તો જવાબ આવશે ઓપ્શન એ, બિહાર. નેક્સ્ટ, રાત્રિ દરમિયાન જમીન વિસ્તારો પરથી સમુદ્ર વિસ્તારો તરફ વાતા પવનોને શું કહેવાય છે? તો શું કહેવાય? તો તેને કહેવાય જમીનની લહેરો. નેક્સ્ટ, કયો દેશ સલ્ફર ડાયોક્સાઇડનું સૌથી વધારે ઉત્સર્જન કરે છે? તો એવો કયો દેશ? તો જવાબ આવશે ઓપ્શન એ, ભારત. નેક્સ્ટ, ગુજરાતમાં વ્યવસાયિક ધોરણે મોતીનું ઉત્પાદન કરવા માટે કયા સ્થળે છીપ ઉછેર કેન્દ્ર કાર્યરત છે? તો કઈ જગ્યાએ? તો જવાબ આવશે ઓપ્શન બી, સિક્કા ખાતે. નેક્સ્ટ, લોકસભામાં ભારતીય વન સુધારા બિલ 2017 એ કયા વર્ષના ભારતીય વન કાયદાનો સુધારો છે? તો કયા વર્ષના કાયદાનો? તો જવાબ આવશે ઓપ્શન સી, 1927ના કાયદાનો. આગળનો પ્રશ્ન, એક ઝૂમાં હરણ અને બતકો છે. કુલ માથાઓની સંખ્યા 180 અને પગની સંખ્યા 448 થાય છે. આ સંજોગોમાં ઝૂમાં કેટલા હરણ હશે? તો કેટલા? તો જવાબ આવશે ઓપ્શન સી, 44. નેક્સ્ટ, 50 વિદ્યાર્થીઓની સીધી લાઇનમાં પાર્વતી ડાબી બાજુથી 18મા ક્રમે છે. શિક્ષક દ્વારા ફેરફાર સૂચવતા પાર્વતી જમણી બાજુએ 22મા ક્રમે ઊભેલી અંબિકાનું સ્થાન લેશે. તો એ પાર્વતીનું સ્થાન ડાબી બાજુએથી કયા નંબરે હશે? તો કયા નંબરે? તો જવાબ આવશે ઓપ્શન બી, 29મા નંબરે. નેક્સ્ટ, બેરોમીટરની શોધ કોણે કરી હતી? બેરોમીટરની શોધ તો એ કરી હતી ઇવાન ગેલિસ્તા ટોરિસેલીએ.
નેક્સ્ટ, 1996માં વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ફંડ દ્વારા કોને ગોલ્ડ મેડલ મળ્યો હતો? તો કોને? તો બિલી અર્જુનસિંહને. આગળનો પ્રશ્ન, ગુજરાતમાં ભેજવાળા પાનખર જંગલો ક્યાં જોવા મળે છે? તો ક્યાં? તો જવાબ આવશે વાપી ખાતે. નેક્સ્ટ, દુનિયાના બીજા નંબરના સૌથી તીખા મરચાં ક્યાં છે? તો એ ક્યાં? તો જવાબ આવશે આપેલ તમામ, કારણ કે ત્રણે ત્રણ મરચાં એ એકબીજાના સિમિલર નામ જ છે, પણ મરચું એક જ છે. ભૂત જોલકિયા, ghost pepper, Capsicum chinense. Next, થડનો વિકાસ, ઉર્જાનો સંગ્રહ અને ફળને ઝડપથી પકાવવા માટે કયા પોષક તત્વની જરૂર પડે છે? તો કયા પોષક તત્વની? તો જવાબ આવશે ઓપ્શન ડી, ફોસ્ફરસની. નેક્સ્ટ, લાકડાની પેટીઓ બનાવવા, દવા, દિવાસળીના ખોખા બનાવવા કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? તો કઈ વનસ્પતિ? તો પોપ્લરનો. આગળનો પ્રશ્ન, ભારતના કયા પૂર્વ પર્યાવરણ અને વન મંત્રીએ પીપલ ફોર એનિમલ નામનું સંગઠન બનાવ્યું હતું? તો એવા કયા પૂર્વ પર્યાવરણ અને વન મંત્રીએ? તો જવાબ આવશે ઓપ્શન સી, મેનકા ગાંધી. નેક્સ્ટ, નીચેનામાંથી સમાસનું કયું જોડકું સાચું છે તે તમારે કહેવાનું છે. તેવું કયું જોડકું? તો જવાબ આવશે ઓપ્શન બી, જીતુ મામા કર્મધારય. આગળનો પ્રશ્ન, વેટલેન્ડ્સ ઇન્ટરનેશનલનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો તે ક્યાં આવેલું છે? તે આવેલું છે નેધરલેન્ડ ખાતે. નેક્સ્ટ, ફોરેસ્ટ મેન ઓફ ઇન્ડિયાના નામથી પ્રખ્યાત એવા જાદવ મોલાઈ પેંગ કયા રાજ્યના છે? તો તેઓ કયા રાજ્યના છે? તો જવાબ આવશે ઓપ્શન બી, આસામ. હવે એક પ્રશ્ન તમારા માટે, તમારે કોમેન્ટ બોક્સમાં એ જણાવવાનું છે કે બર્ડ મેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ ઓળખાય છે? આગળનો પ્રશ્ન જોઈએ, જો પૃથ્વીના વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ ન હોય તો પૃથ્વીની સપાટીનું તાપમાનમાં શું ફેરફાર થશે? તો શું ફેરફાર થશે? તો હાલ કરતાં ઓછું થશે. નેક્સ્ટ, પૃથ્વી સપાટીના આશરે કેટલા ટકા વિસ્તાર ઉપર પર્વતો આવેલા છે? તો કેટલા ટકા? તો જવાબ આવશે ઓપ્શન સી, 26%. નેક્સ્ટ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. હાથીની સૂંઢની અણી, તો તેને શું કહેવાય? તો તેને કહેવાય કર્ણિકા. નેક્સ્ટ, વિશ્વની પ્રથમ રામસર સાઇટ કયા દેશમાં આવેલી છે? તો કયા દેશમાં તે આવેલી છે? તે આવેલી છે ઓસ્ટ્રેલિયા ખાતે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરી તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલ પર પ્રથમ વખત જ આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો કે જેથી દરેક નવા વિડીયોની અપડેટ્સ સૌથી પહેલાં મેળવી શકો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.